વોકહાર્ટ હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં દર્દીનું ગાદીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં રિપોર્ટ કરાવ્યા ત્યારે ખબર પડી કે ઓપરેશન થયું જ નથી. પરિવાર દ્વારા હોસ્પિટલને રજૂઆત કરી હોસ્પિટલ સંચાલકો પાસે પૈસા પાછા આપવાની પણ વાત કરી છે. ઓપરેશન બાદ દર્દીને ચાલવાની અને બેસવાની તકલીફ પડી રહી છે. 26 વર્ષીય દર્દીને ગંભીર ઓપરેશન બાદ સરકારી નોકરી ગુમાવવાનો પણ વારો આવ્યો છે. તો દર્દીના સગાના આક્ષેપ બાદ વોકહાર્ટ હોસ્પિટલ મીડિયા સમક્ષ આવ્યું છે. વોકહાર્ટ હોસ્પિટલમાં સેન્ટર હેડ મનીષ અગ્રવાલ અને ઓપરેશન કરનાર કાંત જોગાણીએ મીડિયા સામે નિવેદન પણ આપ્યું છે.
એમાં શું હોય કે કોઈ પણ ગાદીનું ઓપરેશન કરો એટલે ગાદીની અંદર જેટલું જેલી જેવું પ્રવાહી બહાર આવ્યું એટલું જ આપણે કાઢી શકીએ, અંદરની જેલી જેવા પ્રવાહી હોય બહાર ના કાઢી શકીએ. એવું 5થી 10% લોકોને ફરી પાછી ગાદી બહાર આવતી હોય એવું બની શકે, કારણ કે ઓપરેશન કર્યા પછી એનો પગનો દુખાવો સદંતર બંધ થઈ ગયો છે, પણ એ જે કમરનો દુખાવો જેને સ્પોન્ડિલો આર્થરાઇટિસ છે, જેની 3 વર્ષથી દવા ચાલતી હતી, આર્થરાઇટિસનો દુખાવો બંધ થાય નહીં, કારણ કે રોગ આખો અલગ અલગ છે. પગનો દુખાવો યોગ્ય છે, પણ કમરના દુખાવાને લીધે બેન પીડાય છે. એટલે મેં ઘણીવાર કીધું હતું કે કોઈ વાના ડૉક્ટરને સારાને બતાવો, પણ એની ટ્રીટમેન્ટ ઓલરેડી ચાલુ જ છે. અમદાવાદથી જે ભરતભાઈ દવેએ કીધેલું હતું ત્યારે એને દવા જ લખી દીધી હતી, એને એવું નથી કીધું કે કોઈ ઓપરેશન નથી કરેલું કે ઓપરેશન ફેલ ગયું એવું, કારણ કે આખા દુનિયામાં 5% પેશન્ટોને ફરી પાછું ગાદીનું ઓપરેશન જરૂર પડે તો કરી શકવું પડતું હોય. અને ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ ગાદીનો ઘસારો આજીવન સુધી ગાદીનો ઘસારો દેખાય દેખાય ને દેખાય છે.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. મહિલાનું ઓપરેશન કર્યા બાદ જે છે તે રિપોર્ટ કરતા ક્યાંક ને ક્યાંક ઓપરેશન થયું જ ના હોય તેવો રિપોર્ટ છે તે સામે આવ્યો છે. જે ઓપરેશન કરનાર જે દર્દી છે તેમના પરિવાર દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ પરિવાર છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે અને પોતાનો જે છે તે રજૂઆત છે તે લઈ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કમરનું ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું અને ઓપરેશનમાં કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ ના કરી હોય તેવા આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. તેમની સાથે વાત કરશું, તેમના બેન સાથે સીધી વાત કરશું. બેન, પહેલા તો આપનું નામ અને શું આપને દ્વારા જે આખી જે રજૂઆત છે, શું રજૂઆત?
અમે ઉપલેટાથી આવીએ છીએ. મારા સિસ્ટર જે ઓપરેશન કરાવેલ, ગંભીર કિરણબેન એનું નામ છે, અને અમે અહીંયા 6 મહિના પહેલા 7/7/23ના રોજ કમરની ગાદી જે ખસી ગયેલ હોય એનું ઓપરેશન કરાવેલ છે. પણ અત્યારે બેનની પરિસ્થિતિ પહેલા કરતાં પણ વધારે ખરાબ છે. તો અમે અમદાવાદ જે સૌરાષ્ટ્રમાં બેસ્ટમાં બેસ્ટ સ્તવ્ય હોસ્પિટલ છે ત્યાં અમે ગયેલ, ત્યાં ડૉક્ટર એમઆરઆઈ કઢાવેલ અને કહેલ કે આનું રિવિઝન ઓપરેશન આવશે. તો જે ગમે તે ફોલ્ટ હોય પણ રિવિઝન ઓપરેશનની ક્યારે જરૂર પડે? 6 મહિનામાં તો બીજી કોઈ તકલીફ તો ના થઈ જાય ને, અમને 15 દિવસ પણ રાહત નથી. તો ડૉક્ટર જે ઓપરેશન કરાવેલ છે એ ડૉક્ટર એવું કહે કે તમને સ્નાયુનો દુખાવો છે અને બેનને જે બીજી તકલીફ છે એના કારણે થઈ, તો એવું તો ના બની શકે ને. અમે 5 થી 6 ડૉક્ટરને બતાવેલ.
તો બધા ડોક્ટર ખોટા અને ડોક્ટર એક જ સાચા. તો ડોક્ટરને અમારે આ બેદરકારી, આ જે આપણે બેસ્ટમાં બેસ્ટ વોકહાર્ટ હોસ્પિટલ છે એની બેદરકારી ઘોર બેદરકારી કહેવાય. અને પાછા તો જવાબ ન આપે એટલે શું એવું કે સ્નાયુનો દુખાવો છે, તો અમે સ્નાયુના દુખાવો તો ન હોય, રિવિઝન ઓપરેશન કરાવે એટલે 4 તો સ્ક્રૂ આવશે, બરાબર? તો હવે બેનની તો આખી જિંદગી જ બરબાદ થઈ ગઈ એમ જ કહેવાય.
ડોક્ટરને તમે રજૂઆત કરી, ડોક્ટરનો શું જવાબ આપે?
ડોક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે કે બીજી કોઈ જે તકલીફ છે એના કારણે થાય, તો બીજા ડોક્ટર કહે એ બધા ખોટા.
અત્યારે તમારી શું માંગ છે? હવે
અમારી એ માંગ છે કે અમે અહીંયા પૂરતું તો સીમિત નહીં જ રાખીએ, અમે આગળ પણ કહેશું, આ લોકોને ભાન તો કરાવીને જ રહેશું કે આ સામાન્ય નથી કોઈ વાત, બરાબર? અમારી માંગ એ છે કે બેનને પૂરેપૂરું વળતર મળે, એનું આખું ભવિષ્ય જ બરબાદ થઈ ગયું, નોકરી મુકાઈ ગઈ અને એ ઊભી ન થઈ શકે, ચાલી પણ ન શકે. અને ડોક્ટર જે ઓપરેશન કરાવેલું એ ડોક્ટર એવું કહેલ, અમે થોડાક દિવસ પહેલા બતાવેલ આવે ત્યારે એવું કહેલ કે તમને કોઈ કહે ઓપરેશનનું તો અમે તમારી ફી પાછી પરત લઈ જાવ અને તમારું ઓપરેશન સક્સેસ નહીં જાય, બીજી વખત કરાવો તો પણ કેના કારણે સક્સેસ નહીં જાય? અમારે લેખિતમાં જવાબ જોઈએ છે.
આજે તમે રજૂઆત માટે આવ્યા હતા, આજે અત્યારે શું કીધું?
હજી અમે નથી અંદર નથી ગયા.
ખાસ તો અત્યારે બેનની સ્થિતિ કેવી છે?
બેનની સ્થિતિ પહેલા કરતા પણ વધારે ખરાબ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot ની વોકહાર્ટ હોસ્પિટલ છે તે ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. જે કહી શકાય કે યુવતીનું ઓપરેશન છે તે પગનું જે કડનું છે તે કરવામાં આવ્યું હતું અને ઓપરેશન કર્યા બાદ જે છે તે પરિવારે તેને જે છે રજા આપી દેવામાં આવી હતી હોસ્પિટલમાંથી અને ઘરે લઈ જવામાં આવી હતી, પરંતુ અન્ય હોસ્પિટલોમાં રિપોર્ટ કરાવતા, અન્ય રિપોર્ટ કરાવતા છે ક્યાંક ને ક્યાંક સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હોય તે પ્રકારની સ્થિતિ છે સામે આવી છે. ડોક્ટર દ્વારા કોઈ પણ પ્રકારનું ઓપરેશન જ ના કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો સાથે પરિવાર છે તે અહીં હાલ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે. વોકહાર્ટ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ અનેક વખત ઓપરેશનો હોય કે સારવારને લઈ અને ડોક્ટરને લઈ વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે ફરી એક વખત વોકહાર્ટ હોસ્પિટલ છે તેની સામે છે તે સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે.
આગળ વાત કરીએ તો ભુજ નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની હતી. ટાઉન હોલ ખાતે આયોજિત આ સામાન્ય સભામાં વિપક્ષ